Hello friends, welcome to my channel. તો આજે આપણે જઈ રહ્યા છીએ બધા family માં ફાર્મે. તો ચાલો આપણે જઈએ ફાર્મે.
અમારે ડ્રાઈવર છે કાનાભાઈ.
અમે છોકરાઓને પણ લઈને ફરીએ હો વાલા.
જોરી આવા.
ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ રસ પીવા.
મહાદેવનો રસ પીવા.
ધરતીનો અમૃત, ધરતીનો અમૃત. મોટો ગ્લાસ વીસ માં, નાનો દસ માં. દસ ઓલો આવે ને કઈક જોટો આવે ને, દસ નો જોટો નહીં, દસ નો લોટો, વીસ નો જોટો. ચાલો મિત્રો,
પૂરું થઈ ગયું.
જીયા જીયા રે જીયા જીયા રે જીયા રે જીયા જીયા રે જીયા રે જીયા જી જીયા રે જીયા. આયા આયા વાલા, આમાં આ વેકરામાં યારે. ચલો મિત્રો, આપણે farm ઉપર આવી ગયા છીએ. જીયા રે જીયા રે જીયા ઓ. ચાલો આવી ગયા.
ચાલો ફાર્મે, શ્રી શ્રી farm મે. આઈ છે નામ.
ચાલો મિત્રો, ભગતના દર્શન થઈ ગયા છે.
આયા શું તમે?
ચાલો મિત્રો, ફાર્મે આવી ગયા છે આપણે.
હું ને
અલે એ વિડિયો ઉતાર આપણો. જો હમણાં દડો નાખે એટલે કેજે.
આ વાળો ઓલા ને. ઓ
એને ઉભો રહેવા દે તો. કોણ? એને ઉભો રહેવા દે.
એ બે તો બોલે, એ લાવ્યો.
ઊભા છે એમ ક્યારના ઊભા છે. ઓ બા, અમે આયા વાય.
સ્ટેરિંગ છે ને નીચે. અય રોટલો હતો ને.
ચાલો મિત્રો, તો ફોટો સેશન હાલે છે.
મારો તારા મમ્મીનો પાડ ને કાના પછી મને મોકલ.
એ ટિન્ડર.
ઓય, આ હિરેન.
અહીં બેસી જા. કેમ કઈ કામ હરખો પોઝ અપાય. કેમ હોય એક આ પોઝ આ ફોટા.
ચાલો મિત્ર, અમે નીકળી ગયા છે પાણીની કેપ્સ્યુલ દેવા. જોઈ લો માણસો, હે
આમે
અલા ભારા વાળી લે ને, ઓલી ભારા વાળી લે.
કેપ્સ્યુલ કરતા તો માણસો વધી ગયું છે વાલા.
બધા એક એક લઈને બે.
અરે કઈ બાજુ છે?
આમ
આ અવાજ કેમ નથી થતો?
ધીમે ધીમે વધે ને ભાઈ.
એ હારા ગીત વગાડ ને અવાજ ફૂલ.
હું ખબર,
કાના, અવાજ ફૂલ.
નથી થતો. કેમ બંધ થઈ ગયો?
હું ખબર, હું બહુ થાકી ગયો કરી કરી.
ઉભો રહો, ઉભો રહો. હવે વચ્ચેનો ન દબાવ.
આંખો સે લીજીએ આજ કી રાત મજા હુસ્ન કા આંખોં સે લીજીએ.